નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. 29 માર્ચ પછી આ ત્રણ રાશિઓએ સાવચેત રહેવું જોઈએ. શનિ આઠમા અને ચોથા ભાવમાં 12મા ભાવમાં પ્રવેશ કરશે. અણધારી ઉથલપાથલ થઈ શકે છે. જ્યારે શનિ આઠમા અને ચોથા ભાવમાં 12મા ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે એવું કહી શકાય કે શનિ આ રાશિઓમાં લોખંડની સ્થિતિમાં પ્રવેશ કરે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો ક્ષમાશીલ સ્થિતિમાં પ્રવેશ કરે છે. વૈદિક જ્યોતિષમાં શનિને સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે, જેને સૌથી ધીમી ગતિનો ગ્રહ પણ કહેવામાં આવે છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે. આ સાથે સમગ્ર રાશિચક્ર પૂર્ણ કરવામાં લગભગ 30 વર્ષ લાગે છે. શનિ લોકોને તેમના કર્મ અનુસાર ફળ આપે છે. અહીં ઉલ્લેખનીય છે કે શનિ વર્ષ 2025માં તેની મૂળ ત્રિકુંભ રાશિ છોડીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે. શનિ મીનમાં પ્રવેશ કરતાની સાથે જ તે લોખંડની સ્થિતિમાં કેટલીક રાશિઓની રાશિમાં પ્રવેશ કરશે. શનિની લોખંડની સ્થિતિને કારણે આ ત્રણ રાશિઓએ સાવચેત રહેવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, મેષ રાશિ. શનિ મેષ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે આ રાશિના 12મા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં મેષ રાશિના લોકો માટે શનિની લોખંડની ચાલ ફાયદાકારક રહેશે નહીં. આ રાશિનો સ્વામી મંગળ તેની નીચ રાશિ કર્ક રાશિમાં રહેશે. આ સાથે શનિ સાથે ષષ્ટક યોગ બનાવી રહ્યો છે. શનિ કુંભ રાશિમાં હોવાથી તમને ઘણા ફાયદા મળી શકે છે. આ ઉપરાંત ગુરુ બીજા ભાવમાં હોવાથી તમને અપાર ધન અને સંપત્તિ પણ મળી શકે છે. શનિ મીન રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ આ રાશિમાં અડધો સાથી શરૂ થશે. 29 માર્ચથી શનિની લોખંડી સ્થાપના શરૂ થશે. આ સાથે ઘરમાં અશાંતિનું વાતાવરણ બની શકે છે. જો તમારી પાસે વાહન છે તો થોડી સમસ્યા થઈ શકે છે. શનિ 12મા ભાવમાં હોવાથી બિનજરૂરી ખર્ચ થઈ શકે છે. તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
તમારે નાના કાર્યોમાં વધુ મહેનત કરવી પડી શકે છે. કોઈ સંબંધી જૂઠું બોલી શકે છે અને પૈસા પડાવી શકે છે. માનસિક તણાવ, મૂંઝવણ, સાંધાના દુખાવા જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. નોકરી અને વ્યવસાયમાં સમસ્યાઓ આવી શકે છે. લોકોએ આ સમયે માનસિક શાંતિ માટે યોગ, ધ્યાન અથવા ધીરજની પદ્ધતિઓ અપનાવવી જોઈએ. તણાવથી દૂર રહેવા માટે પરિવારમાં સમાધાન અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં જોડાવાથી ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સાથે ખર્ચ પર નિયંત્રણ રાખવું અને અણધાર્યા નુકસાનથી બચવા માટે વ્યવસ્થિત આયોજન કરવું મહત્વપૂર્ણ છે. નંબર 2. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિ 29 માર્ચે તે મીન રાશિમાં પ્રવેશ કરશે અને આઠમા ઘરમાં પ્રવેશ કરશે. આ સાથે કાંટાળા શનિની છાયા આ રાશિમાં શરૂ થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. આ રાશિના લોકોને કોઈ બીમારીનો સામનો કરવો પડી શકે છે. બીમારીને કારણે તમારે લોન લેવી પડી શકે છે. કોર્ટ કેસોમાં તમને સફળતા મળી શકે છે, પરંતુ તમારા સારા પૈસા ખર્ચાઈ શકે છે. તમે અણધાર્યા ખર્ચાઓથી પરેશાન થઈ શકો છો. આ ઉપરાંત સાસરિયાઓ સાથે કોઈ ગંભીર મુદ્દા પર ચર્ચા થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં ઉતારચઢાવ પણ આવી શકે છે. તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. શનિના ખરાબ પ્રભાવોને રોકવા માટે શનિ સામે સરસવના તેલનો દીવો પ્રગટાવો. હનુમાન ચાલીસાના પાઠની સાથે બજરંગબલીને બુંદીના લાડુ ચઢાવો, જે શુભ પરિણામો લાવી શકે છે. આ સાથે નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું અને નિર્ણયો લેવામાં ધીરજ રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. સિંહ રાશિના જાતકો માટે શનિનો આ સમયગાળો પોતાને શિસ્તબદ્ધ અને મજબૂત રાખવા પર ભાર મૂકે છે, જેમાં સંકેતો સાવચેત રહેવાની જરૂર છે. નંબર 3. ધન રાશિ. શનિનું ગોચર ધન રાશિના લોકો માટે ખૂબ સારું રહેશે નહીં. 29 માર્ચથી શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને આ રાશિના ચોથા ઘરમાં રહેશે. આવી સ્થિતિમાં શનિ મહારાજ આ રાશિમાં લોખંડના દરે ભ્રમણ કરશે. આ ઉપરાંત શનિની છાયા પણ આ રાશિમાં શરૂ થશે. આવી સ્થિતિમાં ઘરમાં પરિવાર સાથે અણબનાવ થઈ શકે છે. પરિવાર સાથે અંતર વધી શકે છે.
કામના કારણે અથવા અન્ય કોઈ કારણોસર તમારે તમારું સ્થાન બદલવું પડી શકે છે, જેના કારણે તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શનિની લોખંડની ગતિને કારણે જીવનમાં નાની મોટી સમસ્યાઓ ઊભી થતી રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તમારે માનસિક તણાવનો પણ સામનો કરવો પડી શકે છે. તમારા નોકરી અને વ્યવસાયમાં તમે કરેલી મહેનત ફળ આપશે નહીં. આવી સ્થિતિમાં તમે ચિંતિત થઈ શકો છો. તમારા કામનો શ્રેય કોઈ બીજું લઈ શકે છે. તમે તમારી માતાના સ્વાસ્થ્ય વિશે ચિંતિત હોઈ શકો છો. 29 માર્ચ પછી જ્યારે શનિ ધન રાશિના 12મા, 8મા કે ચોથા ઘરમાં પ્રવેશ કરે છે, ત્યારે આ સમયગાળો વધુ પડકારજનક બની શકે છે. આ સમયગાળા દરમિયાન ધન રાશિના લોકોને કેટલીક અણધારી પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયગાળા દરમિયાન તેઓ નાણાકીય નુકસાન, કાર્યસ્થળમાં વિક્ષેપો અને કૌટુંબિક મતભેદનો અનુભવ કરી શકે છે. શનિના લોખંડી પ્રભાવને કારણે ધનુ રાશિના લોકોએ સફળતા માટે સખત મહેનત કરવી પડે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયગાળો કેટલાક લોકો માટે ચિંતાનો વિષય બની શકે છે, ખાસ કરીને તણાવ, થાક અને માનસિક અશાંતિ. આ સમયગાળા દરમિયાન જોખમી નિર્ણયોથી દૂર રહેવું, શનિના પ્રભાવને ઓછો કરવા માટે શનિવારે લોકોને દાન આપવું, હનુમાનજીની પૂજા કરવી અથવા શનિના મંત્રોનો જાપ કરવો જેવી શનિ સંબંધિત ધાર્મિક પ્રવૃત્તિઓ કરી શકે છે. આ સાથે લોકોએ આ સમયગાળા દરમિયાન યોગ, ધ્યાન અને શાંતિપૂર્ણ જીવનશૈલી અપનાવવી જોઈએ, જેથી તેઓ તણાવ ઘટાડી શકે અને શ્રેષ્ઠ પરિણામો મેળવી શકે. શ્રદ્ધા અને ધીરજ રાખવાથી આ સમયગાળો સરળ બની શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.